અંબે જય જય અંબે. આજે પદયાત્રીનો ત્રીજો દિવસ છે અને સરસ મજાનો એક રથ મારા સામને આવ્યો છે અને એવું લાગે છે માતાજી સાક્ષાત અહીંયા રસ્તાની અંદર જઈ રહ્યા હોય. અને અહીંયા ક્યાંથી આવ્યા છો તમે આમ?
અમદાવાદ વાસના ભાષા ગામથી મારવાડી બાવરી
અમદાવાદથી?
અમદાવાદ બાવરી સમાજ.
સમાજ. મારવાડી બાવરી સમાજ.
તો આવો સુંદર મજાનો રથ ક્યારે બનાવ્યો અને કેટલા ટાઈમથી તમે આવો છો ત્રીસ વર્ષથી તો આ રથ કેટલા વર્ષ જૂનો છે આમ તેર વર્ષ જૂનો.
આ ત્રણ વર્ષ છે ત્રીસ વર્ષ છે. આ રથ વર્ષ તેર વર્ષ છે.
અને ભાઈ જ્યાં તમારી નજર પડે ત્યાં એટલી સુંદરતા ભર્યો. આગળ આપણો વાઘ માતાજીનો જાય, રથ જાય અને સાથે સાથે જે માતાજીની મૂર્તિ છે એવું લાગે સાક્ષાત ત્યાં માતાજી બેઠા હોય. અને જે ગાતા ગાતા જઈ રહ્યા છે ને, બોલ મારી અંબે, બોલ મારી અંબે. વાહ ભાઈ વાહ, ખરેખર ખૂબ જ સરસ મજાનો રથ છે.
ખુદ આર્ટિસ્ટ છું ખુદ આર્ટિસ્ટ છું.
અચ્છા, વાહ વાહ વાહ, ગજબ ગજબ. નીચે પણ જય અંબે લખવાનું ભૂલાય નહીં. આટલો સુંદર મજાનો રથ, ભાઈ તમે પણ એના દર્શન કરો. જય અંબે, જય અંબે.